Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે છવ્વીસ ઓક્ટોબર હવામાનની વાત કરીએ તો મિત્રો, બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન બની ગયું છે અને આ ડિપ્રેશન છે. હવે એની ક્યાં શું સ્થિતિ છે અને બંનેનું શું સર્ક્યુલેશન મળે છે આ તે જોઈએ અને વરસાદની સંભાવનાઓ શું વ્યક્ત થઈ રહી છે. પહેલાં imdનું મિડ ડે બુલેટિન જોઈએ. દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી પર બનેલું ડીપ ડિપ્રેશન છેલ્લા છ કલાક દરમિયાન છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યું અને આજે છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભારતીય સમય મુજબ સવારે સાડા આઠ વાગે તે જ પ્રદેશ પર યથાવત હતું. પોર્ટ બ્લેર, અંદમાન નિકોબારથી લગભગ છસો વીસ કિલોમીટર પશ્ચિમમાં, ચેન્નઈ, તમિલનાડુથી સાતસો એંસી કિલોમીટર પૂર્વ દક્ષિણ પૂર્વમાં, વિશાખાપટ્ટનમથી આઠસો ત્રીસ કિલોમીટર દક્ષિણ દક્ષિણ પૂર્વમાં, કાકીનાડાથી આઠસો ત્રીસ કિલોમીટર દક્ષિણ પૂર્વમાં અને ગોપાલપુર, ઓરિસ્સાથી નવસો ત્રીસ કિલોમીટર દક્ષિણ દક્ષિણ પૂર્વમાં હતું. તે લગભગ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની સંભાવના છે અને આગામી ચોવીસ કલાક દરમિયાન દક્ષિણ પશ્ચિમ અને સંલગ્ન પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી ઉપર ચક્રવાતી તોફાનમાં વધુ તીવ્ર બને તેવી શક્યતા છે. ત્યારબાદ તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ, પછી ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની અને અઠ્યાવીસ ઓક્ટોબરની સવાર સુધીમાં તીવ્ર ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ જવાની સંભાવના છે. ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધતા તે અઠ્યાવીસ ઓક્ટોબરની સાંજે રાત્રિ દરમિયાન કાકીનાડાની આસપાસ માછલીપટ્ટનમ અને કાલિંગાપટ્ટનમ વચ્ચે આંધ્ર પ્રદેશના દરિયાકાંઠે એક તીવ્ર ચક્રવાતી વાવાઝોડા તરીકે નેવુંથી સો કિલોમીટર પ્રતિ કલાકની મહત્તમ સતત પવનની ગતિ સાથે એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવી સંભાવના છે. પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પરનું ડિપ્રેશન છેલ્લા છ કલાક દરમિયાન લગભગ દક્ષિણ પશ્ચિમ તરફ તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધ્યું અને આજે છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભારતીય સમય મુજબ સવારે સાડા આઠ વાગ્યે તે જ પ્રદેશ પર મુંબઈ, મહારાષ્ટ્રથી લગભગ સાતસો સાઠ કિલોમીટર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ, પણજીથી લગભગ સાતસો નેવું કિલોમીટર પશ્ચિમ, અમીનદીવી અમનદીવી લક્ષદ્વીપથી લગભગ આઠસો સિત્તેર કિલોમીટર ઉત્તર પશ્ચિમ અને મેંગલોરથી લગભગ નવસો સિત્તેર કિલોમીટર પશ્ચિમ ઉત્તર પશ્ચિમમાં કેન્દ્રિત હતું. અને આગામી ચોવીસ કલાક દરમિયાન તે શરૂઆતમાં લગભગ દક્ષિણ પશ્ચિમ તરફ અને પછી પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધવાની સંભાવના છે. પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પરનું ડિપ્રેશન સાથે સંકળાયેલા ઉપલા હવા ચક્રવાતી પરિભ્રમણ પશ્ચિમ મધ્યપ્રદેશ તરફ ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને દક્ષિણ ગુજરાત ક્ષેત્રમાં સરેરાશ સમુદ્ર સપાટીથી દોઢ અને ત્રણ પોઈન્ટ એક કિલોમીટર ઉપર રહેલ છે.
હવે મિત્રો, આ બધાની અસર તળે imd એવું કહ્યું છે કે છવ્વીસથી ત્રીસમાં ગુજરાત રાજ્યમાં સ્ટેટ વાઇઝ પૂરા રાજ્યમાં ઓરેન્જ એલર્ટ છે. એટલે તો ત્રણ વિભાગ છે, બે વિભાગ છે, સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત. એમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી આ ઓરેન્જ એલર્ટમાં ભારેથી અતિ ભારે એટલે સાડા ચાર ઇંચ ઉપરનો વરસાદ પડી શકે. બીજી હળવો મધ્યમ, પણ મોડલોમાં હજી એવા મતાંતરો છે અને આઈએમડીના જે મોડલો છે એમાં થોડીક ટેકનિકલ ખામી પણ છે. ક્યારેક ઓછો વરસાદ બતાવે છે, ક્યારેક વધુ, ક્યારેક ચોટું રહેશે. પણ જે કાંઈ યુરોપિયન મોડલ છે તે પૂરા ગુજરાત રાજ્યમાં વરસાદ બતાવે છે અને જીએફએસ મોડલ છે તે તો અતિ ભારે વરસાદ બતાવી રહ્યો છે અત્યારની અપડેટ મુજબ. હાલ જોવા જઈએ તો છવ્વીસ અને સત્યાવીસ તારીખ મહત્ત્વની છે. દક્ષિણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી, પશ્ચિમ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી અને દક્ષિણ ગુજરાતની દરિયાઈ પટ્ટી, આમાં કોઈ પણ જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે. બાકી પણ હળવો મધ્યમ વરસાદ પડી શકે અને ત્રીસ તારીખ સુધી એની અસર રહેશે. અને જે વાવાઝોડું કીધું તે વાવાઝોડાની અઠ્યાવીસ તારીખ પછી સાતસો એસપીમાં બેનું એક સર્ક્યુલેશન બોળું થઈ જાય એવી સંભાવના છે. એટલે અને આ જે ડિપ્રેશન અરબી સમુદ્રમાં રહ્યું એ ઘણા દિવસો સુધી અહીંયા ગુજરાત નજીક જ રહેશે, એટલે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની આજુબાજુમાં અરબી સમુદ્રમાં રહેશે. થોડું નબળું પડે છે, વીક પડે છે, પણ સામે જે ઓલું વાવાઝોડું આવે છે બંગાળની ખાડીમાં તે અહીંયા પહોંચતું નથી, ઉત્તર તરફ જાય છે, સીધી અસર નથી કરતું, પણ સાતસો એસપીએમમાં એના પવનોનું બહુ સર્ક્યુલેશન થશે એટલે એનો થોડોક ભેજ મળે એટલે વરસાદની ગતિવિધિ લંબાઈ શકે એવું હાલ લાગી રહ્યું છે. જે કાંઈ ફારફેર હશે તો વધારે અપડેટ આપશું. પણ મિત્રો, છવ્વીસથી ત્રીસ સુધી એમાં છવ્વીસ સત્યાવીસમાં ભારે અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સંભાવના રહેશે. કચ્છ અને ઉત્તર ગુજરાત એમાં પ્રમાણમાં આ કરતાં આ વિસ્તારો કરતાં ઓછો રહે, પણ અસર કરતાં તો રહે છે જ. અને વચ્ચેના મધ્ય સૌરાષ્ટ્ર કે પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્ર આમાં પણ જીએફએસ મોડલ, અમેરિકન મોડલ સારું એવું પોઝિટિવ છે. પણ મેજોરિટી દક્ષિણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી અને દક્ષિણ ગુજરાત અને અમુક પશ્ચિમ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં ભારે વરસાદની સંભાવના ગણાય. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતા.